કરજણમાં મહાદેવ ડેટા સર્વિસનું ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કરજણ જલારામ નગર પાસે ગિરધર નગરમાં સપ્તેશ્વર મહાદેવ મંદિર સામે મહાદેવ ડેટા સર્વિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરના ઓનર જયપાલસિંહ સિંધા છે. આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ, સાત બારાના ઉતારા જેવી તમામ ઓનલાઈન સેવા આ સેન્ટર પર પૂરી પાડવામાં આવશે. મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરનું ઉદ્ઘાટન માટે કરજણ સિનોર પોરના ભાજપના ધારાસભ્ય, કરજણ શહેરના પ્રમુખ અમરીશ પંડ્યા, કરજણ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર ઇન્દ્રજીતસિંહ સિંધા, કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરનું ઉદ્ઘાટન કરજણ સિનોર પોણના લોકલાડીલા ધારાસભ્ય માન- ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ મહાદેવ ડેટા સર્વિસ સેન્ટરમાં આપવામાં આવતી યોજનાઓ, અ, ધારો કે election card, light bill, ઈ શ્રમ કાર્ડ, આવી તમામ યોજનાઓ આપવામાં આવશે. તે જલારામ નગરના વિસ્તાર વિસ્તારને તમામ નાગરિકોને વિનંતી કે આ યોજનાઓનો લાભ લે.